હા હા, બીજા પૈસા પાછા આપે પાછા દસ પૈસાના.
આ બધા આ બધા થોડા ઘણા જૂના જૂના સિક્કા દાદા જોડે છે. આમાંથી સૌથી નાનો છે આ રહ્યો.
એ એક પૈસો
એક પૈસો નહીં દાદા, દસ પૈસા છે.
તો એ દસ પૈસા છે, મને દેખાય નહીં એવું.
આ દસ પૈસા છે. હા, આ પાંચ પૈસા છે.
આ પાંચ પૈસા છે
આ દસ પૈસા, આ પાંચ પૈસા.
અને આ વીસ છે. હા, આ વીસ પૈસા.
હા, આ વીસ પૈસા છે. આ વીસ પૈસા. અત્યારે તો પૈસા ગાયબ જ થઈ ગયા હે.
હમ હમ આ ગાયબ થઈ ગયું.
પછી આ તમારા સમયનો એક રૂપિયો ઓગણીસો ને સુડતાલીસના સમયનો છે.
હા, એ આ ચલાવતા હતા અમારામાં.
એક રૂપિયો ઓગણીસો ને સુડતાલીસના સમયનો એક રૂપિયો છે.
આ મોરારજી દેસાઈ વડાપ્રધાન આવ્યા પછી
પછી આ મોરારજી દેસાઈ વડાપ્રધાનમાં આવ્યા પછીનો
દસનો સિક્કો, ઓરિજિનલ ચાંદી.
આ દસ દસનો સિક્કો છે, દસ રૂપિયાનો સિક્કો. દાદા એમ કે છે ઓરિજિનલ ચાંદી,
હા, ચાંદી. આ મને તરત જ તરત એક જણો વી આપતો હતો દહના.
તો દસ ના વીસ આપે તો એ વખતે એમ.
એ જ વખતે મને જ્યારે આપ્યો ને એક જણાએ, લાય કે વી આપજે.
અચ્છા, ના ભાઈ ના, ચાંદી ના હોય, મિક્સ હોય,
મેં કીધું મારે ચાંદી જોઈએ. અરે મિક્સ નહીં, પણ કેટલો ટાઈમ થયો આને?
મિક્સ હોય, ઓરિજિનલ ચાંદી તો ના હોય.
મારી દુકાન ચાલુ હતી એ વખતનો, ઓછામાં નહીં પંદર વર્ષ વીસ વર્ષ જેવું થઈ ગયું.
હમ હમ આ તો પછી બધા એક રૂપિયો અને વીસ પૈસા અને આ બધા તો આપણે જોયેલા જ છે.
આ બધા જોઈએ, આ બધા પચીસ પૈસા, આ બધા પચીસ.
હમ આ બધા અઢારસો ના અઢાર અઢારસો થી લઈને ઓગણીસો અડતાલીસ સુધીનું કયા?
આ આ આ શું છે? આ પચીસ પૈસા જ છે ને? એ પચીસ પૈસા જ છે ને?
હા હા, એ પચીસ પૈસા જ છે. પચીસ પૈસા વાપરેલા હો અમે દાદા, મેં વાપરેલો પચીસ પૈસા તો.
હમ આ કેટલા?
આ બધા એ જ હવે પચીસ પૈસા વાળા.
હમ પેલા ચાલતી આ સાવલી બેન થઈ ગયું.
હમ પચીસ પૈસા ચાલતા, હવે તો બંધ થઈ ગયું. પચાસ પૈસા ચાલતા અમારા વખતે બી,
હમ
પચીસ થી ઓછું નહીં જોયેલું.
હમ હમ આ પણ જોવા જેવી નહીં આઈટમ બધી.
હમ હા દાદા વાહ.
તો પછી આ આ આ સિક્કો તમને જોવા ના મળે.
કયો?
તાજ વાળો, આ ચંજો, આ રહ્યો એ.
હમ ઓગણીસો ને સુડતાલીસ વાળો.
હા, ઓરિજિનલ, હા, સુડતાલીસ વાળો.
હા.
આ આ એ જ છે. આ ઓગણીસો ને કયો છે?
હમ
આ ઓગણીસો ને
આ તો અઢારસો નું, અઢારસો ને ઓગણસિત્તેર થી ઓગણીસો ને અડતાલીસ સુધીનો છે.
અડતાલીસ ને આ એક જ ટાઈમ, એક જ ટાઈમના બધા કે અડતાલીસ, સુડતાલીસ, આ બધા એક જ ટાઈમ.
હમ હમ
આ હમણાં આમની બધી પૂજા કરીશું. આ બધા હું દર સાલ દર સાલ હું અંદર ઉમેરતો રહેતો હતો.
જય લક્ષ્મી માતા. હા, હવે કઈ નહીં, હવે હવે અમે ઉમેરીશું.
દર સાલ ઉમેરતો થોડા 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 થોડા. હવે તમે ઉમેરજો, હવે તમને વાંચ્યું બધું.
આવ
હા, તમારું બધું જો. આ લક્ષ્મીજી તમારા ઇનામ પેલામાં આવેલા હોય ને, કાનાને આવે તારે આવ્યા હોય એ છે.
આવ. હમ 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 હા, વાહ દાદા વાહ.
આ મૂકી રાખીએ આપણે.